રોજ સવારે ઉઠીને કરો આ 5 કામ, સફળતા તમારાપગે પડશે, સુખ, શાંતિ, સમૃદ્ધિ મળશે. રોજ સવારે ઉઠીને આ 5 કામ કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને સુખ, શાંતિ બની રહે છે. અમે તમને જે 5 કામ જણાવવા જઈ રહ્યા છે તે ખૂબ જ સરળ છે અને આ ઉપાયોને કોઈ પણ કરી શકે છે. હિન્દુ ધર્મમાં અનેક પરંપરા બનાવવામાં આવી છે. જો કે બદલતા સમયની સાથે આ પરંપરામાં પરિવર્તન આવતું જાય છે. આમાંથી અમુક પરંપરા ખતમ થઈ રહી છે. astrology tips. પહેલાના સમયમાં આ પરંપરા આપણા દૈનિક વ્યવહારનો ભાગ હતી. રોજ સવારે ઉઠીને કયું વિશેષ કાર્ય કરવામાં આવે તો આખો દિવસ સારો જાય છે. હાથની હથેળીના કરો દર્શન. સવારે ઉઠીને તરત જ સૌથી પહેલા તમે તમારા હાથ જોડો અને તને પુસ્તકની જેમ ખોલી હથેળીના દર્શન કરો અને પછી આ મંત્ર બોલો. કરાગ્રે વસતે ભક્ષ્મી કરમધ્યે સરસ્વતી, કરમૂળે સ્થિતો બ્રહ્મા પ્રભાતે કર દર્શનમ. આ શ્લોકનો મતલબ એ છે કે મારા હાથના આગળના ભાગમાં લક્ષ્મીનું, મધ્ય ભાગમાં સરસ્વતી અને મૂળ ભાગમાં બ્રહ્માનો નિવાસ છે. આ કામ રોજ સવારે કરવાથી સુખ, સમૃદ્ધિની સાથે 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 રૂપિયાની પણ પ્રાપ્તિ થાય છે. ઈશ્વરની પ્રાર્થના કરો. સવારે ઉઠીને દેવતાનું ધ્યાન ધરો, પોતાની ભૂલો માટે ક્ષમા માંગો. સાથે આજે તમારો દિવસ સારો રહે તેવી પણ પ્રાર્થના કરવી. કોઈ પણ પ્રકારની મુશ્કેલી તમારા જીવનમાં ન આવે તેવી પણ પ્રભુને પ્રાર્થના કરવી. આ પ્રકારે ઈશ્વરને પ્રાર્થના કરવાથી તમારા જીવનમાં સુખ આવે છે અને દેવતાઓની કૃપા તમારા ઉપર રહે છે. ધરતીને પ્રણામ કરવું. રોજ સવારે તમે ઉઠો ત્યારે ધરતી માતાને પ્રણામ કરો, કેમ કે ધર્મ ગ્રંથોમાં ધરતીને પૂજનીય અને દેવી સ્વરૂપ કહેવામાં આવે છે. ધરતી પર પગ મૂકતા પહેલા તેને પ્રણામ કરવા અને આ શ્લોક બોલવો. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. આ શ્લોકનો અર્થ એ થાય છે, હે સમુદ્ર અને પર્વતોની દેવી, ભગવાન વિષ્ણુની પત્નીમાં તમને પ્રણામ કરું છું. તું મારા દરેક પાપોને ક્ષમા કર. પાણી પીવો. સવારે ઉઠતાની સાથે પાણી પીવો. શક્ય હોય તો રાત્રે એક તાંબાના લોટામાં પાણી ભરીને રાખો અને સવારે ઉઠીને તે પાણી પી લો. આનાથી બે ફાયદા થશે. પહેલું, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને બીજું, તાંબાના લોટામાં રાખેલું જળ પીવાથી સૂર્ય સાથે જોડાયેલા દોષનું નિવારણ આવી જાય છે. જીવનમાં માન સન્માન પ્રાપ્ત થશે. કોઈ શુભ ચિહ્ન જોવો. રોજ સવારે ઉઠીને કોઈ શુભ ચિહ્ન જોવું.
તમારા ધર્મગુરુનો ફોટો અથવા ઈષ્ટદેવનો ફોટો. આ ફોટાઓ તમારા મોબાઈલમાં પણ રાખી શકો છો. આ સિવાય તુલસી, પીપળાનો ફોટો જોઈ શકો છો. આ દરેક લકી ચાર્મ જોવા જેવા હોય છે જે તમારા જીવનમાં હકારાત્મકતા લાવે છે.